વાંધો નહીં બાપુ, વાંધો નહીં.
બરોબર?
જો જો અમે તહેવાર ઉજવી બાપુ, તમે સાઈડમાં વયા જાઓ બાપુ.
તારી પર ના શિવરાય નાખ દે. અને તો ખાળિયા ખાળિયા કેમ કરે છે?
તો
પગાર નથી દેતો હું તને?
પગાર આપો છો પણ એમ અલગથી સોપડીયું ખોજી બાપુ, અલગથી.
તો તો તું ગરીબ છો? ખાળિયા નહીં ખોદવાના,
કાંઈ વાંધો નહીં બાપુ. હવે આ એક મપાઈ ગયું તો ખોદવું જોઈએ ને.
એ નહીં ખોદતો,
વાંધો નહીં બાપુ, એનું કોણ આપશે?
હું આપી દઈશ.
વાંધો નહીં બાપુ.
ઝુકેગા નહીં.
હાલો.
વજીર,
અલ્લાહ!
વજીર,
હા બાપુ,
અત્યારે આપણી દિલ્હીની અંદર કોને રામલો રામલો લખી છે? તેની બૂમો મારાથી સંભળાતી નથી.
મારતી નથી સંભળાતી બાપુ.
તો જે કોઈ રામનું નામ લેનાર માણસ હોય તેને મસ્તક કાટ બાંધી મારી સામે હાજર કરો.
બરાબર છે બાપુ.
બાદશાહ વખતે મજા આવે, આમાં આવશે અવાજ એટલે. અરે આ ભાઈ વગાડે જ છે.
કોણે રામનું નામ કોણ લે? હે ભલામણ અમારો તહેવાર હાલતો હોય ને તમે. હા બાપુ,
બરોબર છે?
તો હા માન જામ્યું તું.
રંગમાં ભંગ પડ્યો
હે બાપુ,
તો
હજી તો હું રાગે નતો પીડ્યો. બરોબર નો કરવા એને મારા ઓલામાં રામનું નામ લેવું ભાઈ,
બરોબર છે.
બરોબર ને બાપુ? એમ કરવા ભાઈ લેવું જોઈએ એને રામનું નામ.
એના કોઈ
કોણ હતો આ લાગે અલગ?
બોલો ને.
હું ભાઈ રામનું નામ લેશો, તું લેશો,
હા, હું જ હતો.
શું કરવા ભાઈ?
રામનું નામ લેતો હતો ને
પણ હું કરવા લેવું જોઈએ તારે?
પણ હું લો તમને શું વાંધો?
પણ હું કરવા ભાઈ, અમારી દિલ્હી છે ભાઈ, હું કરવા તારે લેવાનું?
ખબર નથી
હું કરવા તને ખબર નથી ભાઈ?
તમારી દિલ્હી ખબર નથી, તહેવાર
હું કરવા ભાઈ આમાં તો ઘૂસી જાવ તો તમને હું કરવા ખબર ન રે?
ન ખબર રહે ભૈયા હોય
હું કરવા
હું કરવા
ભૈયા હોય ગયું એમ તો કહું છું,
તો હું કરવા
મને ન ખબર શું કરવા
તો હું કરવા એમ નામ તમે આવો હડબડ હડબડ હાલે આવો છો ભાઈ.
હશે. હવે નહીં આવી
હું કરવા ભાઈ છે નો તમે આવો,
પણ હું
તો ન જ આવી ને, તમે ના પાડો ના પાડો ન જ આવી
હું કરવા નો આવો એમ નહીં હાલે. હું કરવા ભાઈ
તો
આ મોજ. હા,
વયો જાવ લ્યો, હાલો.
તારે હવે અમાર બાપ વયો એમ હું કરવા જાતું?
તો બીજું શું કરવું?
બીજું તારે હું કરવા કાંઈ કરવું નહીં.
તો
મેં હજી તને કાંઈ પૂછ્યું
ના ના
તો હું કરવા જવાબ દે?
તો તો હું કરવા ભાગ્યો ભાઈ?
તો તો આવ્યો તોય વાંધો, જાવ તોય વાંધો, તો શું કરવું?
તારે શું કરવું ભાઈ? શું કરવા એમ શું કરવું?
તો તમને બધો વાંધો, મારે શું કરવાનું?
અમને બધો વાંધો જ ભાઈ.
હા તો એટલે જ કહું, તો અમારે શું કરવાનું?
તારે શું કરવું એ કાંઈ તારો પ્રશ્ન છે, શું કરવું ઈ?
પણ તું કેમ શું કરવા શું કરવા
તારે અમારી દિલ્હીની અંદર રામનું નામ હું કરવા લેવું જોઈએ?
હશે પણ લેવાઈ ગયો, હવે નહીં લઉં એમ તો કહું.
દાંત કાઢવા બાપુ અમારા જોઈ જો તું, જોઈ જો આમ જો તું,
બાપુ શું જોવે?
હું હું જોવે
બાપુ શું જોવે?
બાપુ નું જોવા નહીં તું હાલો બાપુ પાસે ડખો થઈ ગયેલો મોટા ભાઈ.
કેમ?
અમારો તહેવાર ધામધૂમથી અમે ઉજવતા હતા બરોબર, એમાં રંગમાં તે ભંગ પાડ્યો
હા હા એવું મને ખબર નથી તમારો તહેવાર હતો એ
શું કરવા એમ?
ભાઈ. તને હું કરવા ખબર નહોતી? તારે તું જોવું જોવે પેલા
ખબર નહોતી એમાં હું શું કરું? પણ નહોતી ખબર એમ તો કહી દીધું છે, નહોતી ખબર લે હું કરવા
હું કરવા ભાઈ? હાલ તું બાપુ પાસે
બાપુ પા ના આવું વયો જાવ આમ કે આમ
હું કરવા ભાઈ તું વયો જા,
અહીંયા હવે ગયું વયો જાવ.
એમ નહીં જવાય. હાલ હાલ
ખપ ખપ દોડ્યા, ખપ ખપ દોડ્યા.
બાપુ જો આવડો આ
આપ કવિરાજ કોના વખાણ કરો છો?
અરે બાપલા, પોકરણગઢના રાજા અજમલ ને તેમના કુંવર રામદેવ પીરના વખાણ કરો ને બાપ, મારું ગુજરાન આપો.
મત કરો કવિરાજ, હિન્દુમાં પીર હોતો જ નથી. પીર માત્ર મારા મુસલમાનમાં છે, આ બધા ધતિંગ છે.
નહીં નહીં બાપલા, પીર એ જ પ્રભુ છે ને હાજરા હાજર પડસા પૂરે છે.
તો તેમની ખાતરી કર્યો તો શાબાને થાય છે.
અરે સુખમાં બેઠા છો.
કવિરાજ, કવિરાજ, કવિરાજ,
શું કરો ભાઈ સુખમાં દુઃખ?
અરે સુખમાં બેઠા દુઃખ શા માટે માગો છો? રામદેવની બેન પિંગલગઢ થી પોકરણગઢ જઈ રહી છે, તેમને લૂંટી લો, તેમના જતે માર્યા.
વજન
બાપુ
આ ગઢવાને આપણે દિલ્હીની બહાર કાઢી મેકલો, કારણ કે આપણી દિલ્હીની અંદર કોઈ નામનું નામ લેરસ માણસ ન વાવજો હોય. કાઢી મૂકો અને આંટાને માર મારો.
બરોબર છે બાપુ.
નરસિંગા વાગે, સુરતા જાગે, કાયર ભાગે, કામ પડે, જગત જતી પૂજો ભરતી, વિનાશ કરતી વેગ ભરે. જનની ના જાયા કવિ ગાયા લોક વીરલા ગાજે, મેદાને મરવા અવસર વરવા, મરદ કસું મલ રંગ થડે વાલા, મરદ કસું મલ રંગ થડે.
આપણે શું કરવાનું લૂંટવી હે બાપુ?
આપણે જોવો છે તે
તો બરાબર છે બાપુ, તમે કહેતા હોય તો બાકી શું કરવા આપણે એક જ મૂકી દઈએ. બાકી આપણે કોઈને બાપુ એક ટોપી લાવવાની છે, આ થોડીક હારી વીક પડી ગઈ. હા બાપુ હાલ,
તો પણ બાપુને આબરૂ કાઢી.
બાપુની નથી કાઢી આ ભાઈ, તારે શું કરવા વચ્ચે બોલવું?
બધું બાપુ પાસે માગે, અહીંયા રજવાડામાં આવતો વસ્તુ આપે.
ત્યાં રજવાડું નથી તો તું તે પણ. હા બાપુ હાલ, બાકી બધું પછી વાત. હાલ બોલો બાપુ,
જાઓ તમે તઈને રામલાની બેનને લૂંટી લો. કેવો રામલો છે મારે જોવો છે એને પણ, બરોબર? શું કરવા
શું કરવા પણ તમારે જોવો જોવો
તારે જોવાનું મારે તે બે, બરોબર?
બે ને મારે શું કરવા બાપુ જોવા ભાઈ?
હા.
હે બાપુ, ખરેખર બાપુ એ કરી હો, આબરૂ ના થવાના કાકરા. જો તું હાલ ભાગું ને દોડવા મળવાનું છે હવે. હાલ ને હાલ, ઉપર મોડું થતું હોય ને સોકડી ગાળવા જાવ.